પોરબંદરના સમય ગ્રુપ દ્વારા નવી બંદર ભાદર આય માતાજીના મંદિર વિસ્તારમાં અનોખું સેવા કાર્ય યોજાયું હતું, જેમાં કીડીઓને કણ મળી રહે તે માટે 268 જેટલા શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા અને જાડી જાખરાઓમાં તે શ્રીફળ પધરાવવામાં આવ્યા હતા. પોરબંદરમાં અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતી સંસ્થા એટલે કે સમય ગ્રુપ સૌરાષ્ટ્રના અનેક ધાર્મિક સ્થળો પર porbandar સમય ગ્રુપ દ્વારા કીડી માટે સેવા કાર્યો કરાયા છે, જેમાં સમય ગ્રુપ દ્વારા દ્વારકા ખાતે કીડીઓ માટે કીડિયારું પૂર્યા બાદ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વીરપુરમાં તેમજ નવી બંદર ભાદર આય માતાજીના સાનિધ્યમાં કીડી માટે સેવા યજ્ઞનું કાર્ય કરવામાં આવ્યું હતું. સુદામા નગરીની સેવાની સોડમ દ્વારકા બાદ સોમનાથ, વીરપુર, નવી બંદર ખાતે પણ જોવા મળી હતી. પૂનમના પવિત્ર દિવસે નવી બંદર ભાદર આય માતાજીના મંદિરના સાનિધ્યમાં આ શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા અને આ સેવા યજ્ઞ યોજી અને પુણ્યનું ભાથું બંધાયું હતું. સમય ગ્રુપ દ્વારા કીડીઓ માટે શ્રીફળમાં બે છોતા કાઢી અને શ્રીફળમાં હોલ પાડીને શ્રીફળની અંદર ઘઉંનો લોટ અને ચોખાનો લોટ, ખાંડનો પાવડર, તેલ, રવો, તલ, ગંગાજળ, બિસ્કિટનો ભૂકો અને તુલસી પાન સહિત 9 જાતની વસ્તુઓ શ્રીફળની અંદર ભરીને ખાસ ભોજન તૈયાર કરવામાં આવે છે. આ શ્રીફળ કીડીઓ માટે 6 મહિના ચાલે છે. ત્યારબાદ આ તૈયાર કરેલા શ્રીફળ જાણી ઝાખરા અને જંગલ વિસ્તારમાં પધરાવવામાં આવે છે, જેથી કીડીઓના ભોજન મળી રહે છે. ત્યારે આ વખતે સમય ગ્રુપ દ્વારા નવી મંદર ભાદર આય માતાજીના મંદિરના સાનિધ્યમાં આ શ્રીફળ તૈયાર કરવામાં આવ્યા હતા. નવી મંદર ભાદર આય મંદિરની સામેના ભાગમાં અને નવી બંદર ગામની જાપાની આજુબાજુમાં અને નવરાય માતાજીના મંદિરની આસપાસના વિસ્તારમાં જાડી ઝાખરામાં કીડીઓને કણ માટેની આ શ્રીફળ પધરાવવામાં આવ્યા હતા. આ રીતે સમય ગ્રુપના સેવાભાવીઓએ સુદામા નગરીની સેવાની સોડમ દ્વારકા, સોમનાથ, વીરપુર તેમજ નવી બંદર સુધી મહેકાવી હતી. ત્યારે porbandar અને નવી બંદરવાસીઓએ પણ સેવા કાર્યને બિરદાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.